નમસ્કાર મિત્રો.
મિત્રો, ચૂંટણી પંચે પ્રેસ not દ્વારા પોલિંગ અધિકારીઓ, કાઉન્ટિંગ કર્મચારીઓ, માઇક્રો ઓબ્ઝર્વર્સ અને અન્ય અધિકારીઓ માટે મહેનતાણામાં વધારો કર્યો છે. આ ઉપરાંત ડેપ્યુટી ડીઈઓ, સીએપીએફ કર્મચારીઓ અને સેક્ટર અધિકારીશ્રીઓ માટે પણ માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. પોલિંગ અને કાઉન્ટિંગની ફરજ દરમિયાન મળતા ભોજન/રિફ્રેશમેન્ટના દરોમાં પણ વધારો થયો છે. તો આ પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં ચૂંટણીનું સંચાલન કરવા માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો, પીએસયુ, સ્થાનિક સત્તાવાળાઓ વગેરેના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થાય છે. આ કર્મચારીઓને યોગ્ય વળતર મળે તે સુનિશ્ચિત કરવા માટે કમિશને ચૂંટણી ફરજ પરના કર્મચારીઓને ચૂકવવામાં આવતા મહેનતાણા કે માનદ વેતનના દરોમાં સુધારો કરવાનો નિર્ણય કર્યો છે. છેલ્લો મોટો સુધારો 2014 અને 2016ની વચ્ચે થયો હતો. નવા અને જૂના દરોની વિગતો તમે અહીંયા જોઈ શકો છો, જેમાં મહેનતાણું જોઈએ તો કાઉન્ટિંગ સુપરવાઇઝર અને પ્રિસાઇડિંગ ઓફિસરના જૂના દરો 350 રૂપિયા પ્રતિ દિવસ અથવા ભાગ, હવે 500 પ્રતિ દિવસ અથવા ભાગ અથવા 2000 રૂપિયા એક સાથે મળશે. પોલિંગ ઓફિસરની વાત કરીએ તો જૂના દરો 250 પ્રતિ દિવસ અને હવે થઈ ગયા છે 400 પ્રતિ દિવસ અથવા 1600 એક સાથે. કાઉન્ટિંગ આસિસ્ટન્ટ જૂનો દર 250 પ્રતિ દિવસ અને હવે 450 પ્રતિ દિવસ થઈ ગયા છે અને 1350 એક સાથે. વિવિધ ફરજો માટે ક્લાસ 4 કર્મચારીઓ, જૂનો દર 200 રૂપિયા હતો પ્રતિ દિવસ, જે હવે 350 રૂપિયા પ્રતિ દિવસ અથવા 1400 એક સાથે. કોલ સેન્ટર કે કંટ્રોલ રૂમ માટે ક્લાસ 4 કર્મચારીઓ, જૂનો દર 200 રૂપિયા પ્રતિ દિવસ હતો, હવે એ 1000 રૂપિયા એક સાથે. વિડીયો સર્વેલન્સ ટીમ, વિડીયો વ્યૂઇંગ ટીમ, એકાઉન્ટિંગ ટીમ, control room અને call centre staff, media certification અને monitoring committee, flying squad, static surveillance team અને expenditure monitoring cell, class 1 and 2, જૂનો દર 1200 રૂપિયા એક સાથે, હવે રૂપિયા 3000 એક સાથે. ક્લાસ 3, જૂનો દર 1000 રૂપિયા એક સાથે, હવે 2000 રૂપિયા એક સાથે. માઇક્રો ઓબ્ઝર્વર, જૂનો દર 1000 રૂપિયા એક સાથે હતો, તે હવે 2000 રૂપિયા એક સાથે થઈ ગયો છે. ભોજન અને રિફ્રેશમેન્ટમાં પણ વધારો આવ્યો છે. પોલિંગ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, મોબાઈલ પાર્ટીમાં કર્મચારીઓ, હોમ ગાર્ડ્સ, ફોરેસ્ટ ગાર્ડ્સ, ગ્રામ રક્ષક દળ, એનસીસી કેડેટ્સ, ભૂતપૂર્વ સૈનિકો, સ્વયંસેવકો વગેરે માટે પેક્ડ લંચ અને લાઇટ રિફ્રેશમેન્ટ, જે તમામ પોલિંગ સ્ટેશનો અને કાઉન્ટિંગ સેન્ટરો પર ચૂંટણી કાર્ય માટે તૈનાત છે. જૂનો દર રૂપિયા 150 પ્રતિ દિવસ અથવા ભાગ, નવો દર 500 રૂપિયા પ્રતિ દિવસ અથવા ભાગ. માનદ વેતનની વાત કરીએ તો ડેપ્યુટી ડીઈઓ, જૂનો દર નીલ હતો, હવે સંબંધિત કર્મચારીના એક મહિનાના મૂળભૂત પગારથી ઓછો નહીં. સીએપીએફના gazette officer, commandant, deputy commandant, assistant commandant અને મેડિકલ ઓફિસર અને અન્ય સક્ષમ અને અન્ય સમકક્ષ રેન્ક, 15 દિવસ અથવા ઓછા, જૂનો દર 2500 રૂપિયા, હવે રૂપિયા 4000. 15 દિવસથી વધુ હોય તો જૂનો દર 1250 રૂપિયા પ્રતિ સપ્તાહ, હવે 2000 પ્રતિ સપ્તાહ. સીએપીએફના Sub Coordinates Officers, Inspector, Sub Inspector, Assistant અને સબ ઇન્સ્પેક્ટર અને અન્ય સમકક્ષ રેન્કવાળા, 15 દિવસ અથવા ઓછા તો જૂનો દર 2000 રૂપિયા અને હવે 3000 રૂપિયા. 15 દિવસથી વધુ, જૂનો દર 1000 રૂપિયા પ્રતિ સપ્તાહ, હવે 1500 પ્રતિ સપ્તાહ. સીએપીએફના અન્ય રેન્ક, જેમાં હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ અને સમકક્ષ રેન્ક, 15 દિવસ અથવા ઓછા, જૂનો દર 1500 રૂપિયા, હવે 2500 રૂપિયા. 15 દિવસથી વધુ, જૂનો દર 750 પ્રતિ સપ્તાહ, હવે 1200 રૂપિયા પ્રતિ સપ્તાહ. આસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર અથવા સેક્ટર ઓફિસર અથવા સેક્ટર પોલીસ ઓફિસર, જૂનો દર પૂર્ણ સમય ચૂંટણી ફરજ માટે 7500 રૂપિયા અથવા પ્રો રાટાના આધારે, નવો દર પૂર્ણ સમય ચૂંટણી ફરજ માટે 10,000 રૂપિયા અથવા પ્રો રાટાના આધારે. Press note Shri Apurva Kumar Singh sir, Assistant Director Shri દ્વારા જારી કરવામાં આવી છે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.